માણસની કિંમત છે એ એની વાણીથી હંમેશા અંકાતી હોય છે. જંગલની અંદર એક સુરદાસ વ્યક્તિ ત્યાં રહી અને જીવન ગુજારે છે, પરમાત્માનું ભજન કરે છે. પણ હવે જંગલ વિસ્તાર અને આને તો બે આંખે કંઈ દેખાતું નથી, એટલે રાત્રે હિંસક પશુઓ વગેરેનો ત્રાસ હોય અને આમને કંઈ દેખાય નહીં અને વળી ફાડી ખાય, એટલે એક ઝાડ શોધી રાખેલું અને રાત્રિ પડે એટલે એ ઝાડ ઉપર પોતાની સુરક્ષા માટે ચડી જાય. કાયમને માટે આ રીતનો નિયમ, દિવસે નીચે ઉતરે, રાત્રે ઝાડ ઉપર ચડી જાય. એમાં બન્યું એવું કે એક વખત આ સુરદાસ ઝાડની ડાળ ઉપર બેઠેલા અને એમાં રાજાનું મોટું સૈન્ય નીકળ્યું. એમાં રાજા હતા, પ્રધાનજી હોય, એના પટ્ટાવાળા હોય, બીજા એવા કોઈ માણસો હોય. તો આ સૈન્ય નીકળ્યું અને એમને એમ વાજતે ગાજતે આવ્યું એટલે સુરદાસને ખ્યાલ આવી ગયો કે આ રાજાનું સૈન્ય છે. હવે એને એમ થયું કે ઝાડથી નીચે ઉતરી જાવ, એટલે ધીમે ધીમે એક પછી એક ડાળીએથી નીચે ઉતરવા લાગ્યા. ત્યાં તો આ જ ઝાડ નીચે આ સૈન્યનો ઉતારો થયો. એટલે બધાયની પહેલાં સાફ સફાઈ કરવા માટે જે એના નોકર ચાકર હોય પટ્ટાવાળા એ આવે. તો એ આવે ને આમ જ્યાં ઉપર જોયું તો એને ખબર નથી કે આ માણસ સુરદાસ છે. એટલે એણે પેલાને નીચે ઉતરવાનું કહ્યું અને પટ્ટાવાળો કહે છે કે અંધ જોજે, પડતો નહીં, નીચે ઉતર અને પાંદડા ખરે નહીં એનું ધ્યાન રાખજે. એટલે સુરદાસ કહે છે કા પટ્ટાવાળા સાહેબ, ધ્યાન રાખીશ, નહીં પાંદડા ખરવા દઉં. થોડી વાર થઈ ત્યાં પાછું પ્રધાને કહ્યું કે એલા ભાઈ ધ્યાન રાખજે, લપસીને પડતો નહીં. તો કે સારું પ્રધાન સાહેબ, ધ્યાન રાખીશ. વળી પાછું રાજા નજીક આવ્યા એટલે રાજાએ કહ્યું કે ધીરે ધીરે ઉતરજો, પડશો તો વાગી જશે, માટે ધ્યાન રાખજો. ત્યારે આ કહે છે કે હા રાજા સાહેબ, ધ્યાન રાખીને ઉતરું છું. પછી નીચે ઉતર્યા એટલે પેલા એ પૂછ્યું કે તમને દેખાતું નથી? તો કે નહીં, બિલકુલ નહીં, સાવ પ્રજ્ઞાચક્ષુ છું. ત્યારે બુદ્ધિશાળી રાજા કહે છે, કહો તમે બિલકુલ દેખતા નથી તો તમે અમને ત્રણેયને ઓળખી કેમ ગયા કે આ પટ્ટાવાળો છે, આ પ્રધાન છે ને આ રાજા છે? સુરદાસ કે જેની વાણી જેવી હોય એના ઉપરથી માણસ ઓળખાઈ જાય. પટ્ટાવાળો એની રીતે એના લોહીમાં હતું એ બોલ્યો, પ્રધાન એની પોસ્ટ પ્રમાણે બોલ્યા, અને તમે જે બોલ્યા કે તમે ધ્યાન રાખજો, તમે તુકારો ન કર્યો.
તો ખ્યાલ આવી ગયો કે રાજા સિવાય આવી વિવેકભરી વાણી બીજું કોઈ ન બોલી શકે. માટે જેટલી જેની વાણી હલકી એટલો એ માણસ હલકો ગણાય છે. આપણે આપણું માપ કાઢી લેવાનું છે. ઘણીવાર કોઈ પણ પ્રકારના કારણ વિના એકબીજા એકબીજાની કુથલીઓ કરી અને આપણે હાથે કરીને આપણી વાણીને હલકી બનાવતા હોઈએ છીએ. ભગવાને આ વાણી એકબીજાની નિંદા ટીકા કરવા માટે નથી આપી, એ પરમાત્માનું ભજન કરવા માટે આપી છે. પરમાત્માની બનાવેલી આ સૃષ્ટિમાં વાણી દ્વારા બધાને ઉપયોગી થવા માટે આપી છે, રાહ ભૂલેલાને રાહ બતાવવા માટે આપી છે. માટે ક્યારેય પણ એનો ગેરઉપયોગ ન કરવો. અને તમે ક્યારેક વિચારજો કે તમે કોઈની સાથે અડધો કલાક થોડી વાર બેસી અને પેલા વ્યક્તિ આવા છે કે આવા છે કે આ તે કંઈ વાતચીત કરીને અડધો કલાક પૂરી થાય પછી તમે આમ અંતરમાં જરાક નજર કરજો કે આ અડધો કલાકની ચર્ચાને અંતે એનું ફળ તમને શું મળ્યું? એના કરતાં અડધો કલાક માળા કરી હોત તો 25 માળા થાત અને પરમાત્માના 2-2.5 હજાર નામ લેવાત. હા, કોઈના સારા પ્રશંસાની વાતો કરી હોય, કોઈ સાધુ સંતો, કોઈ ભગવાનના ચરિત્રોની વાતો કરી હોય તો વાંધો નથી, પણ કોઈ આ આવા ને પેલા આવા, જો એ વ્યક્તિ ગમે એવી હશે તો તમે એને સુધારવા સમર્થ નથી. એ વ્યક્તિ ગમે એટલી શ્રીમંત અને ગુણિયલ હશે તો એના રૂપિયાને કે એના ગુણને લઈ લેવા તમે સમર્થ નથી. અને તમે એની નિંદા ટીકા કરશો તો એના ખિસ્સાના રૂપિયા તમારામાં આવી જાય કે એના ગુણ તમારામાં આવી જાય એવું તો બનવાનું. એ તો ગુણ લ્યો તો ગુણ આવે, બેઠા બેઠા અવગુણ જ લ્યો તો ગુણ ક્યાંથી આવે? અને પછી એવું થાય કે આપણે દિવસે દિવસે પાછા પડતા જઈએ ને પેલો આગળ વધતો જાય, કારણ કે એના કંઈક ભોગવવાના કર્મ હોય આપણે બેઠા બેઠા ખલાસ કરી નાખ્યા હોય, ધોઈ નાખ્યા હોય. એટલે એવો જ નિયમ રાખવો કે ક્યારેય કોઈની આગી પાછી વાત સાંભળવા મળે, પરિવારની મળે, સત્સંગની મળે, પૂર્ણવિરામ મૂકી દેવો કે બીજી વાત કરો. કારણ કે જેમાંથી કાંઈ નીકળવાનું નથી અને ખોટા દ્રોહ કરી અને પાપના પોટલા બાંધવા એની કરતાં અડધી પોણી જિંદગી જતી રહી, હવે થોડુંક બાકી રહ્યું છે. અને એ સમય આપણે એમને એમ જ્યાં ત્યાં ગુમાવવો નહીં.